બગલા હંસલાને કહે છે કે આગળ કળિયુગ આવે છે, વરસાદ નહીં થાય, સરોવર નહીં ભરાય, તેથી મોતી નહીં જડે, માછલા ખાવાનું ચાલુ કરી દો. હંસલા કહે છે એ અમારું કામ નહીં, અમારો ખોરાક છે ને એ હંસનો, એ બાપુ મોતી છે અને મારો નાથ આપે છે. અને બાપુ વાતે સાચી છે, કીડીને કણને હજાર, હાથીને મણ, બાપુ હજાર હાથ વાળો દેહ છે. તમે હું નહીં હોય ને તો આ ગાડું હાલવાનું જ છે. આપણે હકવી છે, ખોટી વાત છે. બગલા કે છે શું કામ ખાઓ, આદત પાડી દ્યો, નકર તેથી નહીં મોતી જડે અને ભૂખ્યા મરી જશો. તેથી હંસલાએ બહુ સરસ જવાબ આપ્યો હતો એ કે દુકાળ પડશે ને સરોવર નહીં ભરાય ને મોતી નહીં જડે ને તેથી આ મહાપુરુષોની જે મોતી જેવી વાણી છે ને એના મોઢેથી જે વાણી નીકળે ને એ મોતી ખાઈને રહેશું, પણ અમે માછલા નહીં ખાઈ ભાઈ. એમ અખાજ બાપુ છે ને, અખાજ ન ખવાય. આ તમે હું એક વાત કરું કે એક ભેંસ હોય, ભેંસ, એને અંધારી ઓરડીમાં બાંધી દો અને એક બથ રજકો ભરીને નાખો, ગદબ ગદબ સમજો ને, ગદબ કેવા રજકો, ઈ એક બથ ભરીને ગદબ નાખો અને ભેગું એક આંકડાનું પાન નાખો અને બાયણું કરી દો બંધ. સવારે ઈ ગદબ ખાઈ ગયો હોય, આંકડાનું પાન પડ્યું હોય, ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. બોલો, માણસ નથી પડતી શું ખવાય ને શું ન ખવાય. હે, અમારે સુરેન્દ્રનગરમાં અમે એક વેપારીની દુકાને બેઠા હતા, વાતમાંથી વાત નીકળી. ઈ કે રોજ મને કે દરબાર એક વીસ ટન ભરીને રોજ ગાડી ખોપારીની આવે, ખોપારીની ડેલી વીસ ટન ભરી અને ડેલી પછી સુરેન્દ્રનગર જિલ્લા આખામાં વતરે વિતરણ થતું હશે. પણ એ મને કે બાપુ રોજ એક ટન એક એક ગાડી વીસ ટન હોપારી, વીસ ટન એટલે હજાર મણ થયું ને. હવે આ હજાર મણ હોપારી માણા આ ભેંસું ખાય છે કો? હવે હજાર મણ હોપારી જો રોજ ઉપડતી હોય અને આ જો બંધ થઈ જાય બાપુ આ રૂપિયા વધે કેટલા? હે, તમે જુઓ તો ખરા વ્યસન વાહે છે દુનિયા. બાપુ અમારે ત્યાં હો હો વીઘા પી ગયા, બોલો, હો હો વીઘા વહી જઈ, પાલટીમાં વહી જઈ અને ઈએ વીઆઈ ગયા. રડવાનું સાધન વી ગયું, રડનારા વીઆઈ ગયા. હવે એ બાયો અને નાના નાના છોકરાને બાપુ હું હું તો એક તમને હાથ જોડીને વિનંતી કરું છું કે વ્યસનમાં બાપુ છોડી દેજો. બાકી તમે વ્યસન છોડી દો ને પાંચ રૂપિયા બચશે તો મારા ઘરે તમે દેવા નથી આવવાના. પણ બાપુ એવા કુટુંબ જે બરબાદ થતા મેં જોયા છે ને, અને તમને ભરોસો ન હોય તો હાલો મારી હારે હું તમને દેખાડું કે આ જમીન એની, આ જમીન એની, એ જમીન વહી જઈ, રડનારા વીઆઈ ગયા અને એ બાયુની છોકરાની બાપુ જે દશા છે ને, ભેગું નહીં થાય. હું તો તમને સાચું કહું છું, હું એવું નથી કહેતો કે આ અમારે આ બીડીઓ ને ફીડીઓના લખણ છે એટલે અમારે બહુ લાંબુ નથી કહેવાનું. ઘણા અમને એમ કે બીડીઓ બંધ કરી દો ને, એટલે આમાં બધું લાંબુ કહેવાતું નથી. પણ બીડીયું છે એ બહુ મોટી વાત નથી. અને હું ખટારો હાંકતો તેદુનું આ મારે લાકડું હલવાઈ ગયું છે. બે પૈસાની બીડી મળતી હતી ને તેદુનો પીવું છું. એટલે અને આ રાતમાં બાપુ આખી રાતના ઉજાગરા હોય, કંઈક આધાર તો જોવે. અને ચા અને બીડી એક નોર્મલ છે. આ મારે ઘણા એવું થાય કે એમને છે એટલે નોર્મલ ગણે, પણ બીજું છે ને બાપુ, અફીણ છે, દારૂ છે, દોડવા છે, આ બધું બાપુ અઘરું પડી જાય એવું છે. અને આપણે જો છોડી દઈશું ને તો આપણી પેઢી નહીં નહીં આ માર્ગે ચડે. અમે તો અહીંયા કણ ત્રણ ત્રણ ચાર ચાર પેઢીઓ જોતા આવી. બોલો, હવે છોકરા પાસે બાપા મગાવે બે કોથળી લેતો આવજે. હવે છોકરો અહીંયા ટેસ્ટ કર્યા વગરનો રે. શું આમાં આપણે વાત કરીએ? વ્યસન બાપુ, વ્યસન ખોટી વાત છે. ભલે આખી દુનિયા વ્યસની છે, એટલે આપણે પાંચ જણા વચ્ચે બેહવા માટે ચા બીડીનું નોર્મલ વ્યસન રાખવું પડે, નકર પાછા આપણે હાવ માણામાં જ ન લાગી. કોક એમ કે હાલો ચા પીવો કે નથી પીતો, હાલો બીડી કે નથી પીતો, સોડા પીવો કે ના નથી પીતો, દસ વખત કે પછી કોઈ બોલાવે નહીં બેઠા હોય તો. એટલે એકાદું લખણ રાખવું પડે. માણાની લાઈનમાં રહેવા કંઈક તો કરવું પડે ને, કારણ કે દુનિયા છે આખી વ્યસન. પણ મારો કહેવાનો મિનિંગ એક આ ભોળાનાથની પ્રતિષ્ઠા છે. હવે ભોળાનાથના શિવલિંગ ઉપર દુનિયા ગંગાજળ ચડાવે, બીલી ચડાવે, અબીલ ગુલાલ ચડાવે, દૂધ ચડાવે. કોઈ એખો પાંત્રી વાળો માવો ચડાવ્યો? ફોર સ્ક્વેર સિગરેટ ચડાવી અહીંયા? એને કે ન કે આપણે ભલે હાદી પીતા પણ ભોળાનાથને ફોર સ્ક્વેર ચડાવી નો કે. એક વિચાર કરજો, આપણે મંદિર બનાવ્યું છે, આપણે શિવલિંગ લઈ આવ્યા છીએ, આપણે પ્રતિષ્ઠા કરી છે, આપણે એને ભગવાન માની છીએ, અને છતાંય આપણને એમ થાય છે કે આ ભગવાન છે એની ઉપર આ વસ્તુ ન ચડાવે. તો આ જીવતું જાગતું શિવલિંગ મારા બાપે આપ્યું છે, એની માથે આપણે શેનો અભિષેક કરી છે તો આપણે જોવું જોઈએ ને ભાઈ. ભલે હું એવું નથી કહેતો મારા પૈસાનું તમારે કરતા હોય કરજો, હું કોઈ છોડાવવા નથી આવ્યો, પણ બને તો થોડીક મહેનત કરજો છોડવાની. અને મને થોડોક જવાબ મળે કે ઓલા દરબાર આવ્યા હતા આને થોડીક અસર થઈ. બાકી મારે બીજો કોઈ હેતુ નથી. મને તો હું તો આવા બરબાદ થયેલા મેં જોયા છે ને, એટલે અમારે બાપુ અહીંયા પચાસ પચાસ લાખ રૂપિયા એકર જમીન નથી મળતી. એક એકરના પચાસ લાખ રૂપિયા લેનારા છે, વેચનારા નથી. એ જમીન બકાલાના ભાવમાં વહી ગઈ. અને આમાં જ દેવો.
એટલા માટે કહું છું કે આ દી છે ને એ ઉગે છે, એ આથંબાનો જ છે. કોઈને વહેમ હોય તો ખોટી વાત છે. અને જે જન્મે છે એને જવાનું જ હોય. આપણું આયુષ જેટલું છે ને એ નક્કી જ છે, પણ તંદુરસ્ત રહીને મરવું છે કે ભૂંડી હાલતે મરવું છે એ આપણે જોવાનું. જીવનમાંથી બાપુ આ એક દી ઓછો નથી થવાનો, એ પાકી વાત છે. પણ વ્યવસ્થિત જીવન મરાય ને એમ મારું કહેવાનું. મરવાનું છે જ. આ મેં કે ભગવાનના ભજન કરી છે કે અમને થોડો મૂકી દેવાનો વારો આવશે, એટલે અમને કહે છે બેટા હાલ તારો વારો આવ્યો. કહેવાનો મારો મિનિંગ શું છે? બાપુ આનંદ કરવો સમય મળ્યો છે, ખાઓ પીઓ મોજ. અત્યારે બાપુ કોને ઘટે? ચોખ્ખું ઘી બજારમાં લઈને રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે તો મને કહેજો. ઓલા દારૂ પીપળા ને પીપળા બાવળી એમ ખપી જાય, બોલો. હા, અમારે તો તમે જો બે બે લીટરના પીપળા હોય, પાંચ પાંચ પીપળા ખપી જાય. અમુક અમુક બંધાણી થોડાક મોડ, હજુ મોડું થઈ ગયું, ન મળ્યો. એટલે પાંચ પીપળામાં તને ન મળ્યો, એક લોટો ન મળ્યો. ચોખ્ખું ઘી નથી મળતું, ખપતું નથી. બોલો, બે કિલો ચોખ્ખું ઘી નથી ખપતું અને દારૂના પીપળા ખપી જાય. તમે જોવો તો ખરા. એટલે મારો કહેવાનો અર્થ એ છે, ખાઓ પીઓ મોજ કરો. ખાવાની વસ્તુ થોડી નથી. મારે એક જગ્યાએ સંતનો, સાધુ સંતનો મેળાવડો હતો ને, એમાં મને કહેતા હતા એક બાપુ, મને કે ત્રણ ત્રણ હજાર રૂપિયાની કિલો તમાકુ છે અને નવસો રૂપિયાની કિલો બદામ છે. એ મને કે બદામ નથી ખપતી, તમાકુ ખપે. તમે બાપુ મોંઘું હોય સારું જ હોય ને. ત્રણ હજાર રૂપિયાની તમાકુ અમે કિલો હોય એટલે તમે કિંમતી નો કહેવાય. હવે આને કોઈ લેતું ન હોય તો આના ત્રણ હજાર હોય. પણ બટ્ટા જટી બોલે, હમણાં મેં વાત કરી, બોલો કોરોના આવ્યો ને તો હળેલું બધું નાખી દેવાનું ખાઈ ગયા. બોલો, હા ખપે એવું જ નહોતું. હારી બીડીયું કહું વીસ રૂપિયા વેચાણી અને નાખી દેવાની હતી દોઢો દોઢો વેચાણી. તમે જોવો તો આમ ઓલા ગદબમાં બકરા રખડતા, એ લે, એ એકાદી બીડી દે. મારે ત્યાં બીડીનું બંધારણ છે ને, હું મારી વાડીએ ક્યારેક આંટો મારવા જઉં ને એટલે ક્યાંક બેઠો હોય તે બીડીયું તો આપણે પીતા હોય, અહીંયા ઠૂઠા પીડ્યા જ હોય. અહીંયા અમારે અડખે પડખે વળાય અમારું ઠૂઠું નોરવા દીધું છે. તમે જુઓ તો ખરા પાગલ થઈ ગયા. રેલવેના પાટે રખડતા હોય આમ કેડે હાથ ને, એટલે ભલા ઘણા એક બે ઠૂઠા નો જડ્યા રેલના પાટે. કઈ રવા તારા જેવા જ રખડે બધા. અરે પણ આના વગર નો મરી જા, થોડોક આખો રે શું ફેર પડે. પણ એવા બાપુ થઈ ગયા ને પાગલ થઈ ગયા, પાગલ.